નમસ્કાર દર્શક મિત્રો, Chakravat newsમાં આપ સૌનું સ્વાગત છે. ગુજરાત રાજ્યના પોલીસ વડા દ્વારા ગુજરાતમાં સો કલાકના ટાર્ગેટ સાથે અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર તંત્ર દ્વારા બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે. ત્યારે વાંકાનેર શહેરના વિશીપરા વિસ્તારમાં પણ તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે, જેમાં અસામાજિક તત્વો દ્વારા સરકારી જગ્યા પર જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યું છે, તેમાં આજરોજ શુક્રવારે નગરપાલિકાની ટીમ અને પોલીસ તંત્રના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે આ અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફરી વળ્યું છે. તમે જોઈ રહ્યા છો લાઈવ કવરેજ. સરકારી જગ્યા ખુલ્લી કરવામાં આવી રહી છે. આ સાથે જ આપણી સાથે નગરપાલિકાના ચીફ ઓફિસર જોડાયા છે, તો તેમની પાસેથી માહિતી લઈએ કે શું છે આ પ્રક્રિયા અને કેવી રીતે અસામાજિક તત્વો જે અલગ અલગ પ્રકારે સરકારી જગ્યા દબાવી રહ્યા છે અને એન can પ્રકારે ખોટા ધંધા કરી અને સમાજમાં પણ ખોટી એક છાપ અને સામાન્ય જે સામાન સારા માણસો છે તેમને હેરાન પરેશાન કરતા હોય છે. ત્યારે તંત્ર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા ગૃહમંત્રીના આદેશ અનુસંધાને આ ડિમોલેશન કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે સમગ્ર ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં ડિમોલેશન કામગીરી ચાલી રહી છે. ત્યારે સૌપ્રથમ વાંકાનેર ખાતે પણ તંત્ર દ્વારા ડિમોલેશન કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં નગરપાલિકાની ટીમ અને વાંકાનેર સિટી પોલીસ ટીમના ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ડિમોલેશન કામગીરી હાલ તમે ચાલી રહી છે. આ વાંકાનેર શહેરના વિશીપરા વિસ્તારમાં તમે જે સ્મશાનની પાછળના વિસ્તારમાં જે અસામાજિક તત્વ દ્વારા દબાણ છે તેના પર હાલ પાલિકાનું બુલડોઝર ફરી વળ્યું છે અને ગેરકાયદેસર દબાણોનો કડુસલો બોલાવવામાં આવ્યો છે. આ સાથે જ વાંકાનેર સિટી પીઆઈ અને નગરપાલિકાના ચીફ ઓફિસરની ટીમ પણ અહીંયા તમે આ સ્થળ ઉપર છે.
લાવ ને કઈ એને કઈ આ બાજુ આવજો. એને કે વહી લેતા આવો બે ત્રણ દિવસમાં.
તમે જોઈ રહ્યા છો આ બુલડોઝર સમગ્ર ગેરકાયદેસર દબાણો પર ફરી વળ્યું છે. ત્યારે આપણી સાથે નગરપાલિકાના ચીફ ઓફિસર જોડાયા છે. સાહેબ, શું છે આ ડિમોલેશન કામગીરી અને કેવી છે માહિતી એના વિશે?
ગુજરાતના ડીજીપી સાહેબ દ્વારા જે અસામાજિક તત્વો દ્વારા જે ગેરકાયદેસર જગ્યાઓ ઊભી કરેલી હોય એવી શોધી અને દૂર કરવાની જે એમણે સૂચના આપી હતી સો કલાકમાં, એ અન્વયે વાંકાનેર શહેરની અંદર એક અસામાજિક તત્વની આ જગ્યા ધ્યાનમાં આવી છે અને ડીવાયએસપી સાહેબ, પીએ પીઆઈ સાહેબ દ્વારા એને જાણ કરવાથી નગરપાલિકાએ નોટિસ આપી અને ચોવીસ કલાકમાં એમને આ જગ્યા ખાલી કરવાની નોટિસ આપી હતી, પરંતુ આસામી દ્વારા ખાલી નહીં કરવાથી આજે પોલીસ અને નગરપાલિકા દ્વારા આ જગ્યા ખુલ્લી કરવામાં આવી છે. સાથે સાથે આસપાસમાં બીજી પણ એવી જે જગ્યાઓ ઉપર દબાણો હતા કે દબાણ થવાની સંભાવનાઓ હતી એ પણ દૂર કરી અને અંદાજે ચારથી પાંચ હજાર ચોરસ મીટર જગ્યા જેવી ખુલ્લી કરવામાં આવનાર છે આજે.
બરોબર છે. આ સાથે જ આ એક જ જગ્યા છે કે નગરપાલિકા અને પોલીસ તંત્રનું આગળ કોઈ અલ્ટિમેટ છે કે અન્ય જગ્યાએ પણ ડિમોલેશન કામગીરી અને કેવી પ્રકારની કામગીરી કરવામાં આવશે એના વિશે કોઈ આયોજન?
આગામી સમયમાં પણ નગરપાલિકા ડિમોલેશનની કામગીરી કરવાની છે. નોટિસો અમે આપેલી છે, બરોબર, પરંતુ વ્યસ્તતાના હિસાબે ઘણી વખત એક જ પ્રવૃત્તિ નથી થઈ શકતી, એટલે આગામી સમયમાં આ જ પ્રકારે જે સરકારી જગ્યાઓ ઉપર કે નગરપાલિકાની જગ્યાઓ ઉપર દબાણો કરીને બેઠા હશે એનું દૂર કરવાની અમે અલ્ટિમેટમ આપશું અને નહીં હોય તો એનું નુકસાની ભોગવવાની પણ તૈયારી રાખવી.
બરોબર, તમે જોઈ રહ્યા છો કે નગરપાલિકા પોલીસ તંત્ર સંપૂર્ણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અસામાજિક તત્વો પર જે ધોષ બોલાવવામાં આવી રહી છે તે અંતર્ગત અહીં ડિમોલેશન કામગીરી કરવામાં આવી રહી છે. અંદાજે પાંચથી છ હજાર ફૂટ ચોરસ મીટર જેટલી જગ્યા નગરપાલિકા દ્વારા ખુલ્લી કરવામાં આવી છે. હાલ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી થઈ રહી છે, જેના તમે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. વાંકાનેર શહેર police team P I H A જાડેજાના માર્ગદર્શન હેઠળ વાંકાનેર શહેરના વિશીપરા વિસ્તારમાં મચ્છુ નદીના કિનારે સરકારી જગ્યા પર જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા છે અને દબાણકર્તાઓ અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હોય, જેની આ દબાણ પર પાલિકા તંત્ર દ્વારા અહીં બુલડોઝર ફેરવી અને સંપૂર્ણ બાંધકામને ધ્વસ્ત કરવામાં આવેલ છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સમગ્ર કામગીરી ચાલી રહી છે. આ સાથે જ આગામી દિવસોમાં વધુ અસામાજિક તત્વોનું જે પોલીસ તંત્ર દ્વારા લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે, તેમની અસામાજિક પ્રવૃત્તિઓને અનુસંધાને જે પણ ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા છે તેને પણ દૂર કરવામાં આવશે તેવું તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. હાલ આ પ્રથમ કામગીરી અહીંથી શરૂ કરવામાં આવી છે, જે આગામી દિવસોમાં સમગ્ર શહેરમાં અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલ દબાણની કામગીરીને દૂર કરવામાં આવશે. તમે જોઈ રહ્યા છો, સંપૂર્ણ દબાણને અહીંથી દૂર કરવામાં આવેલ છે. હાલ તંત્ર દ્વારા કોઈ પણ અસામાજિક તત્વોને છોડવામાં ન આવે તે પ્રકારની કામગીરી સાથે આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની પ્રથમ કામગીરી અહીંથી વિશીપરા વિસ્તારમાંથી પાલિકા તંત્ર અને પોલીસના સહયોગથી શરૂ કરવામાં આવી છે, જે કામગીરી આગામી સમયમાં સમગ્ર શહેરમાં, સમગ્ર તાલુકામાં આગળ વધશે તે દિશામાં તંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યા છે. હાલ તમે જોઈ રહ્યા છો જે સરકારી જગ્યા પર ગેરકાયદેસર દબાણો કરી અને અસામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે તેના પર પાલિકાનું બુલડોઝર ફરી વળ્યું છે.